તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું આવતીકાલે મતદાન યોજાવાનું છે, જેને લઈને વિવિધ મતદાન કેન્દ્રો પર ઈવીએમ રવાના કરી દેવામાં આવ્યા છે. ગાંધીનગર, અમદાવાદ, બોટાદ, વાપી સહિતમાંથી ઈવીએમ રવાના કરી દેવામાં આવ્યા છે. ગાંધીનગર તાલુકા પંચાયત માટે બસો ચોવીસ મતદાન મથકો પર બસો ચોવીસ ઈવીએમ પર થશે મતદાન, જેમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પાંચ હજાર પંચ્યાસી ઉમેદવારો મેદાને છે. જ્યારે જૂનાગઢ મહાનગરપાલિકાના પંદર વોર્ડની સાહીઠ બેઠકો માટે એકસો સત્તાવન ઉમેદવારો મેદાને છે. જૂનાગઢ મનપા કુલ બસો સાડત્રીસ લોકો એ કરી હતી ઉમેદવારી, જેમાં નવ ઉમેદવારો બન્યા બિનહરીફ. છાસઠ નગરપાલિકાની ચારસો એકસઠ વોર્ડની અઢારસો ચુમ્માળીસ બેઠકો માટે પાંચ હજાર છન્નું ઉમેદવારો મેદાને છે, જેમાં છાસઠ નગરપાલિકાઓમાંથી એકસો સડસઠ બેઠકો બની બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા છે. રાજ્યની એકવીસ નગરપાલિકામાં બેઠકમાં પેટા ચૂંટણી યોજાશે, જેમાં બે બેઠકો બિનહરીફ થતા પિસ્તાળીસ ઉમેદવારો મેદાને છે. જ્યારે કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયત યોજશે ચૂંટણી અને રાજ્યના રાજ્યની ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણીમાં ઇઠ્યોતેર બેઠકો માટે બસો ચાળીસ દાવે દાવેદારોએ ભર્યા છે ફોર્મ. તો ત્રણ તાલુકા પંચાયત માટે એકસો ઇઠ્યોતેર દાવેદારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. આવતીકાલે મતદાન યોજાશે અને અઢાર ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજના જંગનું પરિણામ આવશે. તો ધોરાજીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ ભાજપે ત્રણ કાર્યકર્તાઓને સસ્પેન્ડ કર્યા છે. ભાજપ પાર્ટીના પ્રાથમિક સભ્ય અને હોદ્દેદારો હોવા છતાં ધોરાજી નગરપાલિકા ચૂંટણીમાં સોનલબેન બાલધાએ કોંગ્રેસમાં ઉમેદવારી કરી હતી. પરેશ પંડ્યાએ અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને જયેશ વઘાસિયાએ પક્ષ વિરોધી કાર્યકર્તા. આ ત્રણેય કાર્યકર્તાઓને rajkot જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ સસ્પેન્ડ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા પરથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરાતા ખળભળાટ મચી ગયો છે. તો વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની ચૂંટણીને પોલીસ એલર્ટ મોડમાં. વલસાડ, પારડી અને ધરમપુરમાં ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે તમામ મતદાન મથકો પર પોલીસ કર્મીઓ તૈનાત કરાયા છે. ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, બત્રીસ પીએસઆઈ અને સાતસો પચાસ પોલીસ જવાનો અને એક એસઆરપીની ટુકડી ખડે પગે તૈનાત રહેશે. મતદાન પહેલા ચૂંટણી દરમિયાન રૂકાવટ પેદા કરી શકે તેવા છસો એક લોકો સામે પોલીસે અટકાયતી પગલાં લીધા છે. વધુમાં પોલીસે ત્રણ પોઈન્ટ એકોતેર કરોડનો વિદેશી દારૂ પણ ઝડપ્યો છે.
જિલ્લામાં ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે અને ન્યાયપૂર્ણ થાય એના માટે કુલ છસો એક ઇસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. એમાં પ્રોહિત તાણુના એકસો ચોરાણું જેટલા અટકાયતી પગલાંનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સાત ઈસમો વિરુદ્ધ તડીપાર અને છ ઈસમોને પાસા હેઠળ જેલ હવાલે કરવામાં આવ્યા છે.
તો વલસાડ જિલ્લામાં ત્રણ નગરપાલિકાની રવિવારે ચૂંટણી યોજાશે, જેને લઈને ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. જિલ્લા કલેક્ટરની હાજરીમાં ચૂંટણીમાં રોકાયેલ સ્ટાફને જરૂરી સૂચન કરી ઈવીએમ સાથે રવાના કરાયા. દરેક બૂથ પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. મહત્વનું છે કે વલસાડ નગરપાલિકાની કુલ ચુમ્માળીસ બેઠકોમાંથી સાત બેઠકો અગાઉથી જ ભાજપના ફાળે બિનહરીફ થઈ છે, જેથી બાકી બચેલી સાડત્રીસ બેઠકો માટે એકસો પાંચ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે.
વલસાડ જિલ્લામાં વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાનારી છે. આવતીકાલે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. આજે ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે. તમામ પ્રિસાઇડિંગ અને સ્ટાફ હાજર થઈ ગયો છે. એમને ચૂંટણી સામગ્રી આપી દેવામાં આવી છે.
આવતીકાલે સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાનાર છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની હદમાં ટોટલ ચાર નગરપાલિકા, બે જિલ્લા પંચાયત અને ચાર તાલુકા પંચાયતની ચૂંટણી યોજાશે, જે મામલે અમદાવાદ એસપીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જાણકારી આપી. કુલ અઠ્યાસી જેટલી બિલ્ડિંગ્સમાં ચૂંટણી યોજાશે, તેમાં એકસો ઓગણસાઠ બૂથનો સમાવેશ કરાયો છે. તમામ સ્થળોએ એક એએસપી, ચાર ડીવાયએસપી, આઠ પીઆઈ, ચોવીસ પીએસઆઈ અને એક કંપની એસઆરપીની રાખવામાં આવશે. સાથે જ આઠ ક્યુઆરટી ટીમ પણ રાખવામાં આવશે. સંવેદનશીલ બૂથ ઉપર એસપી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. પોલીસ સંપૂર્ણ રીતે નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટે કટિબદ્ધ છે.
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની હદમાં ટોટલ ચાર નગરપાલિકા, બે જિલ્લા પંચાયત અને ચાર તાલુકા પંચાયતની સીટ ઉપર ચૂંટણી યોજનાર છે. ઓર આ જે આ જે election જે છે ટોટલ એટી એટ બિલ્ડિંગમાં યોજનાર છે અને વન ફોર્ટી નાઇન બૂથનો એમાં સમાવેશ થાય છે. આ તમામ જગ્યા જે છે વ્યવસ્થિત બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ બંદોબસ્તમાં ટોટલ એક એએસપી અને ત્રણ ડીવાયએસપી, આઠ પીઆઈ, ટ્વેન્ટી ફોર પીએસઆઈ, ચારસો ચોત્રીસ પોલીસ અને ત્રણસો પાંચ હોમગાર્ડ અને એક કંપની એસઆરપીની છે.